જામનગર મહાનગરપાલિકા ચૂંટણી પહેલા ભાજપને મોટું બળ મળ્યું છે. કોંગ્રેસના ગઢ ગણાતા વોર્ડ નંબર 1 વિસ્તારમાં મોટી સંખ્યામાં લોકો ભાજપમાં જોડાયા છે. ભાજપ દ્વારા વોર્ડ નંબર 1માં આત્મનિર્ભર ભારત અભિયાન અને સ્નેહમિલન કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મોટી સંખ્યામાં વિસ્તારના લોકો ઉપસ્થિત રહ્યા હતા. કાર્યક્રમ દરમિયાન સ્થાનિક નેતાઓએ લોકોને સ્વદેશી વસ્તુઓની ખરીદી કરવા અપીલ કરી હતી. સાથે જ તમામ ઉપસ્થિત લોકોએ સ્વદેશી વસ્તુઓને પ્રોત્સાહન આપવાની અને આત્મનિર્ભર ભારતના સપના સાકાર કરવાની પ્રતિજ્ઞા પણ લીધી હતી.
એક અભિયાન ચાલી રહ્યું છે, મારું ઘર સ્વદેશી, હર ઘર સ્વદેશી, આત્મનિર્ભર ભારત. આ જે અભિયાન ભારતભરમાં ચાલી રહ્યું છે, એના અંતર્ગત આજે જામનગરમાં પણ બધા જ વોર્ડમાં આત્મનિર્ભર ભારતનું અભિયાન ચાલી રહ્યું છે. લોકો આની સાથે જોડાઈ રહ્યા છે અને એ જ અંતર્ગત આજે વોર્ડ નંબર 1માં ખૂબ મોટી સંખ્યામાં લગભગ 2000 લોકો આજે આ અભિયાનમાં અમારી સાથે જોડાયા. આજે આ સ્નેહ મિલન સાથે આત્મનિર્ભર ભારતની થીમ ઉપર પણ એક કાર્યક્રમ હતો અને આ વોર્ડમાં જેટલા પણ લોકો આજે ઉપસ્થિત હતા એ તમામે હું આજ પછી મારા ઘરની વસ્તુ હું સ્વદેશી લઈ આવીશ, મારા દેશની વસ્તુ વાપરીશ એવો સંકલ્પ લીધો છે અને આ જે કાર્યક્રમ ખૂબ સફળતાપૂર્વક અહીંયા પૂર્ણ કર્યો છે અને એમાં આ વોર્ડને આખી ટીમ, ખાસ કરીને વોર્ડના પ્રમુખ અકબરભાઈ છે, હાજીભાઈ છે અને એની આખી વોર્ડની ટીમ બધા સાથે મળીને આ અભિયાનને સફળ બનાવવા માટે પ્રયત્ન કર્યો છે. એટલે એમને પણ હું ખૂબ ખૂબ અભિનંદન આપું છું અને આપ સર્વને મીડિયાના માધ્યમથી અપીલ કરું છું કે આપણે બધા જ આ અભિયાનમાં જોડાય અને આપણે ભારતને એક નવી દિશા માટે આપણા એમાં પ્રયત્નો કરીએ, આપણે એમાં સહભાગી બનીએ. આત્મનિર્ભર ભારત, વંદે ભારત, વંદે ભારત, ભારત માતા કી જય.